gandhinagar ખાતે ગુજરાત વિધાનસભાના budget સત્રનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. આ budget સત્ર રાજ્યપાલના પ્રવચન સાથે પ્રારંભ થશે. તેના અગાઉ વિપક્ષ congress દ્વારા ઉગ્ર વિરોધ કરી સમગ્ર સત્રમાં તેમની ભૂમિકા કેવી હશે તેનો અંદાજ આપી દીધો છે. ગુજરાત વિધાનસભાના શુભારંભ પ્રસંગે congress દ્વારા પ્રાંગણમાં દેખાવો યોજવામાં આવ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્યોએ હાથકડી પહેરીને તેમનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. અમેરિકામાંથી ડિપોર્ટ કરાયેલા ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ માટે congress દ્વારા દેખાવ યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિપક્ષ નેતા અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, શૈલેષ પરમાર, કિરીટ પટેલ, તુષાર ચૌધરી વગેરે ધારાસભ્યોએ ભારે સૂત્રોચ્ચાર સાથે ગુજરાતીઓના અપમાન નહીં સહી લેવાય તેમ જણાવ્યું હતું.
મોટા ઉપાડે હાવડી મોદીના કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ ડોનાલ્ડ ટ્રમ્પને ગુજરાત લાવ્યા, ભારતમાં ફેરવ્યા. પણ આ ડોનાલ્ડ ટ્રમ્પની નજરમાં ગુજરાત અને દેશની જનતાની તો કોઈ કિંમત જ નથી. જ્યારે ગુજરાત અને હિન્દુસ્તાનનો બેરોજગાર યુવાન પોતાની રોજગારીના પ્રશ્નના સમાધાન માટે, કામ ધંધા રોજગાર માટે પરદેશ america ગયો, તો અમેરિકાની સરકારે એમને ડિપોર્ટ કરતી વખતે આવી હથકડીઓ પહેરાવી, એમને જલીલ કર્યા, બદતમીઝીભર્યું વર્તન કર્યું, પીવાનું પાણી નહીં, સેનિટેશન નહીં. આતંકવાદી થોડી છે ગુજરાત અને દેશના બેરોજગાર યુવાનો. કાગળિયામાં ઓગણીસ વીસ કંઈ કર્યું હશે એના કારણે તમે ડિપોર્ટ કરો તો પણ વર્તન આ પ્રમાણેનું ન હોઈ શકે. એવું કોઈ સ્ટેન્ડ નરેન્દ્ર મોદી તાજેતરમાં ડોનાલ્ડ ટ્રમ્પને મળ્યા ત્યારે એમણે એવું કોઈ સ્ટેન્ડ લીધું જ નહીં. બીજી તરફ બીજા દેશના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાને ઇન્ટરવ્યૂ કર્યું કે ભલે તમે અમારા માણસોને પરત મોકલો, ડિપોર્ટ કરો, આવું બદતમીઝીભર્યું વર્તન અમારા લોકો સાથે નહીં ચાલે. હથકડીઓ પહેરાવશો, ટેરરિસ્ટની જેમ વર્તન કરશો એ અમે નહીં ચલાવી લઈએ. આવું નરેન્દ્ર મોદી કેમ સ્ટેન્ડ નથી લેતા?
ગુજરાત અને દેશમાં બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ડબલ એન્જિન સરકાર અને દેશના વડાપ્રધાન વિશ્વગુરુ બનવાના જે બણગા ફૂંકે છે અને એની સામે ગુજરાત અને દેશનો યુવાન એને રોજગારી નથી મળતી, આ દેશમાં એનું ભવિષ્ય સુરક્ષિત નથી દેખાતું, એના સ્વપ્ન છે કે આ દેશમાં પૂરા નહીં થાય એવા એક ડર સાથે પંચોતેર લાખથી એક કરોડ રૂપિયા સુધીની રકમો આપી ને ગેરકાયદેસર રીતે વિદેશની ધરતી પર જાય છે. અને જે રીતે પોતાના સ્વપ્નો માટે america ગયા અને ત્યાંની સરકારે ગેરકાયદેસર રીતે આવ્યા છે, રોકાયા છે, એ રીતે એમની ધરપકડ કરી, જાણે આતંકવાદીઓ હોય એવું એમની સાથે વર્તન કર્યું.
અને એથી પણ ખરાબ આપણા સૌના માટે શરમજનક બાબત છે કે આતંકવાદીઓની જેમ એમના હાથમાં પગમાં હથકડીને બેડીઓ પહેરાવી આર્મીના પ્લેનમાં, જ્યાં ભોજનની વ્યવસ્થા ના હોય, જ્યાં સેનિટેશન માટેની વ્યવસ્થા ના હોય, એવી રીતે એમને ભારતની ધરતી પર મોકલ્યા.
વિધાનસભા budget સત્રનો આજે પ્રથમ દિવસ હોય, congress દ્વારા જે છે તે ફ્લોર ઉપર વિરોધ કરવામાં આવે છે.
ગયા છે એ વાત સાચી છે, પણ ક્યાંક ને ક્યાંક રાજ્યની પોલીસવાળો પોતાની રોજગારી માટે પણ ગેરકાયદેસર ગયેલા છે, માટે પણ ક્યાંક દેશવાસીઓનું અપમાનિત કરી ગયેલા છે, ત્યારે એમને
જે રીતે ગેરકાયદેસર america ગયેલા જે ગુજરાતીઓ હતા તેમને હથકડી પહેરાઈને જે રીતે ડિપોર્ટ કરવામાં આવ્યા હતા તે મુદ્દાને લઈને આજે વિધાનસભા સત્ર શરૂ થાય પહેલા congress દ્વારા વિરોધ કરવામાં આવે છે.
સરકાર ન હોય પણ એમની હાથકડીઓ પહેરાવી અને એક ગુનેગારો એટલે ગુનેગારો તરીકે જે એ અમે વખોડી કાઢીએ છીએ અને રાજ્યની અને દેશની ડબલ એન્જિનની
આપણી જોડે કોંગ્રેસના નેતા ઇમરાન ખેડાવાલા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઇમરાનભાઈ, આજે પ્રથમ દિવસ છે budget સત્રનો, શા માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર છે અને જે પ્રમાણે છેલ્લા આપ જોઈ રહ્યા છો કે અમેરિકાથી ગયેલા અને ડિપોર્ટ થયેલા ગુજરાતી અને ભારતીયોને જે પ્રમાણે આર્મીના ફ્લાઇટના અંદર, આર્મીના પ્લેનના અંદર જે પ્રમાણે લાવવામાં આવ્યા, હાથ પગમાં હથકડી, હાથમાં બેડી અને જે પ્રમાણે એમને કોઈ કાદી હોય, કેદી હોય એ પ્રમાણે એની કેદીઓ ટાઈપ એમને લેવામાં લાવવામાં આવ્યા છે.
સરકાર જે મૌન ધારણ કરીને બેઠી છે ધારાસભ્ય, એ છે કે આજે આપે આ રીતે હાથકડી પહેરી અને વિરોધ નોંધાવ્યો, એની પાછળનું કારણ? એનું પાછળનું કારણ એક જ છે કે જે દેશના દેશવાસીઓ અને ગુજરાતીઓ, ખાસ કરીને ગુજરાતીઓને જે કોઈ ગુનેગારો, મોટા ગુનેગારો એ રીતે હાથમાં આવી રીતે હાથકડી પહેરાવી અને એમને જે દેશમાં પરત મોકલ્યા છે એ બાબતનો અમે વિરોધ નોંધાવીએ છીએ અને ડબલ એન્જિનની સરકારને કહેવા માંગીએ છીએ કે જાગો, કુંભકર્ણના નિદ્રામાંથી બેઠેલા હજારો દેશવાસીઓનું જે અપમાન કર્યું છે એ અપમાન ક્યારે પણ હિન્દુસ્તાન સહન નહીં કરે એ સંદેશો આપી રહ્યા છે.
ત્યારે આજે વિધાનસભાના અંદર જે પ્રમાણે એમને એમના પર યાતના થઈ છે, એમને જમવાનું નથી આપ્યું, ત્યાં સેનિટેશનની વ્યવસ્થા ફ્લાઇટના અંદર નથી, બાર બાર અઢાર અઢાર કલાકનો મુસાફરી કરીને એ લોકો જે દુઃખદ વેદના ભોગવીને આવ્યા છે, ત્યારે એના ખાસ વિરોધ માટે કે આજે દેશના વડાપ્રધાન જ્યારે america ગયા ત્યારે તેમણે આ અંગે ચર્ચા કરવી જોઈએ કે ગુજરાતીઓનું અપમાન થયું છે, દેશના લોકોનું અપમાન થયું છે, અપમાન થયું છે.
તો ફરી એક વખત સ્પષ્ટપણે દર્શાવવાનો પ્રયાસ કર્યો છે દેશના ગુજરાતીઓ અત્યાચાર અને એ જે મુદ્દો છે, અમેરિકાથી ગુજરાતીઓને ટ્રમ્પ સરકાર બની ત્યારબાદ.
અપમાનના અંદર આજે વિધાનસભાના અંદર પહેલા દિવસ છે, સત્રના અંદર પણ અમે આજ રજૂઆત કરી છે. આવનારા દિવસોના અંદર ચોક્કસ અમે ઉપર રજૂઆત આના માટે કરવાના છે.
ચોક્કસથી તો આજે પ્રથમ દિવસ છે, પરંતુ જે રીતે ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે તેને લઈને આજે સત્રની અંદર પણ congress દ્વારા આ મુદ્દે વિરોધ કરવામાં આવશે. Anand Barot, V R live, Gandhinagar.